સાંસદ રંજન ભટ્ટના સમર્થનમાં કેમ્પેન શરૂ થયું છે. બેનરના વિરોધમાં સોશિયલ મીડિયામાં સમર્થનનું આ કેમ્પેનની શરૂઆત થઈ છે. કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર, હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પોસ્ટ કરી હું રંજનબેન ભટ્ટ સાથે છું તેવી ફેસબુક પર પોસ્ટ મૂકી છે. મોટા પ્રમાણમાં પોસ્ટ અને સ્ટોરીથી વિરોધીઓની બોલતી બંધ થઈ ગઈ. ભાજપની આંતરિક લડાઈમાં સોશિયલ મીડિયા કેમ્પેન શરૂ થયાની આ ચર્ચા છે. તો આપ જુઓ, ગઈકાલ સુધી એવા બેનરો લાગ્યા હતા, રંજનબેન ભટ્ટ વિરુદ્ધના બેનરો હતા અને હવે આજે આ ફેસબુકની જે પોસ્ટ છે રંજનબેનના સમર્થનમાં છે. અને આપ જુઓ, મોટા પ્રમાણમાં પોસ્ટ અને સ્ટોરીથી વિરોધીઓની બોલતી બંધ થઈ ગઈ છે. ભાજપની આંતરિક લડાઈમાં સોશિયલ મીડિયા કેમ્પેન શરૂ થયાની આ ચર્ચાઓ છે. હું રંજનબેન ભટ્ટ સાથે છું તેવી ફેસબુક પર પોસ્ટ મૂકવામાં આવી છે. કોર્પોરેટર છે, પૂર્વ કોર્પોરેટર, હોદ્દેદારો કે તેમણે આ પોસ્ટ કરી છે તેમના સમર્થનમાં.